નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સતી સંમતિની વાર્તા. સોમવારનું અખંડ વ્રત કરતી કુંવારી કન્યા કે સોહાગણ સ્ત્રીએ પ્રત્યેક સોમવારે પ્રાત:કાળ કાર્ય પતાવી નદી સ્નાન કરી શિવજીની પૂર્ણ શ્રદ્ધાથી આરતી કરવી. ઘેર આવી બાજોઠ પર ઘીનો દીવો કરી વાર્તા સાંભળવી, પછી જ એકટાણું કરવું. ચિત્રા નામે એક ભવ્ય નગરી પર ચિત્રસેન નામે એક અતિ પ્રતાપી રાજાના શાસનનો સૂર્ય પ્રખરતાથી તપી રહ્યો હતો. ધર્મિષ્ઠ, પ્રજાપાલક, બહાદુર અને પ્રજાવત્સલ ચિત્રસેનના સદ્ગુણોની સુવાસ સાત સાગરની પેલે પાર પહોંચી ગઈ હતી. એ દયાનો ભંડાર હતો. ઠેકઠેકાણે સખાવતો બંધાવી હતી. કોઈ યાચક એના આંગણેથી પાછો ન ફરતો. વળી રાજા-રાણી ભક્તિભાવમાં પણ પાછા ન પડતા. પરંતુ એક વાતે રાજા દુ:ખી હતો, તેને કોઈ સંતાન ન હતું. મહેલમાં દાસ-દાસીઓ ખમ્મા ખમ્મા કરતા પણ સંતાનની કિલકારી વગર રાજાને મહેલ મસાણ સમાન લાગતો. ગાદીના વારસની ચિંતા રાજાને કીડાની જેમ કોતરી ખાતી હતી. રાજાના મંત્રીઓ રાજાને બીજા લગ્ન કરવાનું કહેતા, પણ ચિત્રસેન એકપત્નીવ્રત પાળનારો હતો તેથી એ ભાગ્યને દોષ દઈ મનને મનાવતો. એક દિવસ વહેલી પ્રભાતે રાજા ઊઠીને ઝરૂખે આવ્યો. છોકમાં નજર કરી તો ઝાડુ વાળનારી છોક વાળતી હતી. તેની નજર રાજા પર પડતાં તેણે મુખ આડો સાવરણો ધરી દીધો. રાજાને નવાઈ લાગી. આથી ઝાડુ વાળનારીને મહેલ બોલાવી સાવરણો આડો ધરવાનું કારણ પૂછ્યું ત્યારે તે બોલી, "અભયદાન આપો તો કહું." આપ્યું. ચિત્રસેન બોલ્યો, "હે રાજન! તમે વાંઝિયા છો. વાંઝિયાનું મોં સવારે જોવાથી અપશુકન થાય છે, માટે મેં સાવરણો આડો ધરેલો. આ વાતથી રાજા ચિત્રસેનને એટલો બધો આઘાત લાગ્યો કે એ જંગલમાં ચાલ્યો ગયો. એક ખંડિયેર જેવા મંદિરમાં જઈ કમળ પૂજા કરવા માટે તલવાર ખેંચી અને જ્યાં મસ્તક ઉતારવા જાય છે ત્યાં જ નારાયણ નારાયણ કરતા નારદજી આવ્યા અને પૂછવા લાગ્યા, "હે રાજન! શા માટે તું આત્મહત્યાનું ઘોર પાતક વહોરી રહ્યો છે?
આત્મહત્યા કરનાર નરકને પામે છે. રાજાએ રડતાં રડતાં વાંઝિયાપણાની વાત કરી ત્યારે નારદજી બોલ્યા: તું ચિંતા ન કર રાજન! હું તને પુત્રેષ્ટિ યજ્ઞ કરાવીશ. એ યજ્ઞના ફળથી તને સંતાન પ્રાપ્તિ થશે. રાજા નારદજીને લઈને ઘેર આવ્યા અને યજ્ઞની તૈયારી કરી. બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરવા લાગ્યા. યજ્ઞનું શ્રીફળ હોમાતાં જ આકાશવાણી થઈ: હે રાજન! યજ્ઞનો પ્રસાદ તું તારી રાણીને ખવડાવજે. એના પ્રતાપથી રાણીની કુખે રૂપ-રૂપના અંબાર સમી પુત્રી અવતરશે. એનું નામ સીમંતિની રાખજે. એ તારી કીર્તિ વધારશે અને નવખંડ ધરતી પર તારું નામ અજવાળશે. રાજાએ યજ્ઞનો પ્રસાદ રાણીને આપ્યો. નવ માસ ને નવ દિવસે રાણીએ પૂનમના ચંદ્ર જેવી પુત્રીને જન્મ આપ્યો. નગરીમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઢોલ ત્રાંસા વાગ્યા, સાકરના પડાં વહેંચાયા. સવા માસે રાજજ્યોતિષી સીમંતિનીના જોશ જોવા આવ્યા. ગ્રહ, નક્ષત્ર, રાશિ, રેખા જોયા પછી બોલ્યા: હે રાજન! આ પુત્રી ઇતિહાસમાં અમર થશે. ખૂબ કીર્તિને વરશે. મહાપ્રતાપી થશે. તપ, જપ, વ્રતમાં મોખરે રહેશે. ચૌદમા વર્ષે તેના લગ્ન એક પ્રતાપી રાજાના પ્રતાપી કુંવર સાથે થશે અને ચૌદમા વર્ષે જ એ વિધવા થશે. વિધવા વીજળી ત્રાટકી હોય એમ રાજા ચિત્રસેનની રાડ ફાટી ગઈ. હા રાજન! પણ ચિંતા કરવા જેવું નથી, કારણ કે સીમંતિની પોતાના સત, તપ, જપ, વ્રતના પ્રભાવે પતિને પાછો મેળવશે. આ સાંભળી રાજાને રાહત થઈ. જ્યોતિષીને સોના મહોરો દક્ષિણામાં આપી વિદાય કર્યા. સીમંતિની બીજના ચંદ્રની પેઠે મોટી થવા લાગી. સાતમા વર્ષે તો વેદ પુરાણ સહિત અનેક વિદ્યા કળામાં પારંગત બની ગઈ. દસમા વર્ષે અશ્વવિદ્યા અને પાટાબાજીમાં પારંગત બની. બારમા વર્ષે તે પોતાની સખી સાથે રાજબાગમાં ફૂલ ચૂંટવા ગઈ ત્યારે તેની સખી બોલી: બહેન! ચૌદમા વર્ષે સંભાળજે, કારણ કે ચૌદમા વર્ષે તું વિધવા બનીશ. વિધવા શબ્દ સાંભળતાં જ સીમંતિની ધ્રૂજવા લાગી. આઘાત શમ્યા પછી એ મહાયજ્ઞી યાજ્ઞવલ્ક્ય ઋષિનાં પત્ની પંડિતા મૈત્રેયી પાસે ગઈ. ત્યાં જઈને દિલનું દુ:ખ જણાવી પતિની રક્ષા માટે કોઈ વ્રત જણાવવા કહ્યું. પતિની રક્ષા માટે પ્રાણ આપવા પણ એ તૈયાર હતી. મૈત્રેયીએ સોળ સોમવારનું વ્રત કરી શિવજીનું તપ કરવા જણાવ્યું. સીમંતિની મહેલે આવી. પૂર્ણ શ્રદ્ધાથી સોળ સોમવારનું અખંડ વ્રત શરૂ કર્યું. સતત શિવ શક્તિના સ્તવન કરતી અખંડ દીવો બાળતી. ચૌદમા વર્ષે તેના લગ્ન નૈષધનાથ નળના પૌત્ર ચિત્રાંગદ સાથે ઘણા જ ધામધૂમથી થયા. રાજા ચિત્રસેને હીરા, મોતી, માણેક, પોખરાજ, નીલમ પહેરામણીમાં આપ્યા. હાથી, ઘોડા, રથ પણ આપ્યા. ઉત્તમ ગુણોના લીધે સીમંતિની સાસરિયામાં સહુને પ્રિય થઈ. કુમળી વયે કઠણ વ્રતો કરતી જોઈ બધા તેને સમજાવતા પણ સીમંતિની એ વ્રત તપ ચાલુ રાખ્યા. એક સાંજે ચિત્રાંગદને જળવિહારની ઈચ્છા થઈ. સીમંતિનીએ પતિને ખૂબ સમજાવ્યો પણ એ એકનો બે ન થયો. આથી પોતે પણ સાથે જવા તૈયાર થઈ પણ ચિત્રાંગદની સાથે તેના મિત્રો હતા તેથી સીમંતિનીને સાથે લીધા વગર એ જળવિહાર કરવા ગયો. નૌકા અડધી નદીએ પહોંચી ત્યારે ભયંકર પવન ફૂંકાયો. નૌકાના સઢ ચીરાઈ ગયા અને ઘડીકમાં તો નૌકા અનંત જળરાશિમાં ગારદ થઈ ગઈ. ત્યાં આ સમાચાર મહેલે પહોંચતાં સીમંતિની દિવાલો સાથે માથાં પછાડી રડવા લાગી. સમગ્ર દેશ શોકસિંધુમાં ડૂબી ગયો. આ બાજુ ચિત્રાંગદને એક નાગકન્યાએ ડૂબતો જોયો. એ એને બચાવીને પાતાળપતિ પાસે લઈ ગઈ. પાતાળપતિએ ચિત્રાંગદને આદર દીધો પછી એક સશક્ત ઘોડો આપી બહાર પૃથ્વી પર પહોંચતો કર્યો. સ્નાન કરવા આવેલી સીમંતિનીએ પતિને ઘોડા પર આવતો જોયો તેથી એ ગાંડીઘેલી થઈ ગઈ. બંને પ્રેમથી ભેટ્યા. ચિત્રાંગદ કહેવા લાગ્યો, તારા વ્રતના પ્રતાપે જ હું બચ્યો છું. ચિત્રાંગદ જીવતો પાછો આવ્યાના સમાચારથી સમગ્ર નગરમાં આનંદ છવાયો. સીમંતિનીનો સોહાગ પાછો આવ્યો તેથી તેણે જન્મોજન્મ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. સમય જતાં સીમંતિની આઠ પુત્રોની માતા બની અને તેના પિતા રાજા ચિત્રસેન પણ મોટી ઉંમરે પુત્રના પિતા બન્યા. ચારેય દિશામાં આનંદ ઉત્સવ છવાઈ ગયો. જે કોઈ નર-નારી સતી સિમંતિની ની વાર્તા કહેશે, સાંભળશે તેના પર શિવ શક્તિ પ્રસન્ન થશે અને તેને મહાફળ પામશે. જય ભોળાનાથ. સ્નાન સમયે કરવાની એક પ્રાર્થના છે. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્રતનયા ચર્મણવતી વેદિકા. ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા ગયા ગંડકી પુણ્યપૂર્ણા જલે સમુદ્ર સહિતા કૃપયા સદા મંગલમ.
Har Har Mahadev. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.